ચોવીસ કડી વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત આજે મતદાન યોજાનાર છે, ત્યારે મણિબેન એમ શાહ મહિલા આર્ટ્સ કોલેજ ખાતે ડિસ્પેચિંગ સેન્ટરની પોલિંગ સ્ટાફ EVM VVPAT ચૂંટણીલક્ષી કામગીરી અને સામગ્રી લઈ મતદાન મથકે જવા રવાના થયો છે. પોલિંગ સ્ટાફ મતદાન મથક ખાતે પહોંચી ઓગણીસ જૂનના રોજ યોજાનાર મતદાન મતમાં કુટીર તૈયાર કરાવી બેઠક વ્યવસ્થા સહિતની જરૂરી તૈયારીઓ કરી હતી. રાતવાસો પણ મતદાન મથક ખાતે કર્યું હતું. ચોવીસ કડી વિધાનસભા મત વિસ્તારના પોલિંગ સ્ટાફ EVM VVPAT ઉપરાંત ચૂંટણીલક્ષી સામગ્રી મણિબેન એમ પી શાહ મહિલા આર્ટ્સ કોલેજ કડી ખાતે વિતરિત કરવામાં આવી હતી.
ચોવીસ વિધાનસભાની ચૂંટણી માટે મારો પ્રિસાઇડિંગ તરીકે ઓર્ડર થયેલો છે. અહીંયા આવતીકાલે એટલે કે ઓગણીસ છ બે હજાર પચીસના રોજ મતદાન છે. આજે અહીંયા અમને અઢાર તારીખે ડિસ્પેચિંગ સેન્ટર ઉપરથી સંપૂર્ણ સામગ્રી આપવામાં આવી છે મતકુટીર સાથે, તે લઈને અને સંપૂર્ણ તાલીમ પણ આપવામાં આવી છે ઇલેક્શન બાબતે. જે તાલીમને લઈને આજે અમે ડિસ્પેચિંગ સેન્ટર ઉપરથી અમારો સંપૂર્ણ મતદાન મથકનો સામાન લઈને મતદાન કરાવવા માટે મતદાન બૂથ ઉપર જઈ રહ્યા છીએ.
આજ રોજ કડી મુકામે કડી વિધાનસભા ચૂંટણી નિમિત્તે રિસીવિંગ સેન્ટર ઉપર સાહિત્ય, સીયુ, પીયુ, વીવીપેટ અને તમામ સામગ્રી લઈ લીધેલ છે. આવતીકાલે ચૂંટણી છે તો સરસ મજાનો ચૂંટણી પર્વ ઉજવશું.
ઇલેક્શન ડ્યુટીની પ્રિસાઇડિંગ ઓફિસર તરીકેની ફરજ માટે હું અહીંયા આવ્યો છું કડી શહેરની અંદર. આજે ડિસ્પેચિંગ સેન્ટર ઉપરથી અમે વિવિધ પ્રકારની સામગ્રી લીધી. બહુ સરસ વ્યવસ્થા છે, જમવાનું પણ ખૂબ સરસ હતું. આવતીકાલે અમે આજે અમે મતદાન મથક ઉપર જઈ રહ્યા છીએ, ત્યાં વ્યવસ્થા ગોઠવીને આવતી સર આવતીકાલે સમયસર અમે મતદાન શરૂ કરીશું.
સાલડી હાઈસ્કૂલમાં ટીચરમાં જોબ કરું છું. અહીંયા પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે મૂકવામાં આવ્યો છે. ડિસ્પેચિંગ સેન્ટરમાંથી બધી સામગ્રી મળી ગઈ છે, સરસ વ્યવસ્થા છે અને બસ આ બૂથ ઉપર અમે જઈ રહ્યા છે સમગ્ર સ્ટાફ.
આપણે કડી ચોવીસ વિધાનસભા મત વિસ્તારમાં આવતીકાલે એટલે કે ઓગણીસ તારીખે સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધીમાં મતદાન થવાનું છે. ત્યારે કડી વિધાનસભાના તમામ મતદારોને ખાસ વિનંતી છે કે વધુમાં વધુ સંખ્યામાં આપણે મતદાન કરીએ, તમારા મતદાનનો ઉપયોગ કરો. આપણે કુલ બસો ચોરાણું બૂથ છે, તમામ બસો ચોરાણું બૂથ ઉપરના પોલિંગ સ્ટાફ અત્યારે રવાના થઈ ચૂક્યા છે, તેમની સાથે પોલીસ બંદોબસ્ત છે. આપણા અઠ્યાવીસ રૂટ છે, અઠ્યાવીસ રૂટના ઝોનલ ઓફિસર છે અહીંયા અને અઠ્યાવીસે અઠ્યાવીસ ઝોનલ ઓફિસર્સની સાથે પણ પૂરતો પોલીસ બંદોબસ્ત છે. તમામે તમામ બૂથ ઉપર આર્મ્ડ પોલીસ છે. ક્રિટિકલ બૂથ ઉપર પણ આપણે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ છે. આના સિવાય તમામ બૂથ ઉપર વેબકાસ્ટિંગની સુવિધા અવેલેબલ છે. તમામ બૂથ ઉપર મતદારો માટે તેમજ પોલિંગ સ્ટાફ માટે એસ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ અવેલેબલ છે. ફરીથી એક વખત તમામ મતદારોને ખાસ વિનંતી કે વધુમાં વધુ સંખ્યામાં આપણે મતદાન કરીએ.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.